અહીં મારી પાસે વાય બરાબર માનાંકમાં એક્સનો આલેખ છે, જેની સાથે તમે કદાચ પરિચિત હશો. જો આપણે એક્સ બરાબર માઇનસ બે લઈએ તો તેનું નિરપેક્ષ મૂલ્ય બે થાય, માઇનસ એક લઈએ તો તેનું નિરપેક્ષ મૂલ્ય એક થાય, ઝીરોનું નિરપેક્ષ મૂલ્ય ઝીરો જ મળે છે, એકનું નિરપેક્ષ મૂલ્ય એક મળે છે, બેનું નિરપેક્ષ મૂલ્ય બે મળે છે અને તે જ પ્રમાણે આગળ. હવે આ વિડીયોમાં હું એ વિચારવા માંગુ છું કે જો આપણે આ આલેખને ખસેડીએ તો તેના પ્રમાણે તેનું સમીકરણ કઈ રીતે બદલાય છે. તો સૌપ્રથમ આપણે એ વિચારીશું કે જો આપણે આ આલેખને ત્રણ એકમ જમણી બાજુ ખસેડીએ, જો આપણે આલેખને ત્રણ એકમ જમણી બાજુ ખસેડીએ તો તે આલેખનું સમીકરણ કઈ રીતે બદલાય. આ કર્યા પછી આપણે એ વિચારીશું કે જો આપણે આલેખને ફક્ત ત્રણ એકમ જમણી બાજુ જ નહીં પરંતુ ચાર એકમ ઉપર ખસેડીએ, પરંતુ ચાર એકમ ઉપર ખસેડીએ તો આ આલેખનું સમીકરણ કઈ રીતે બદલાશે. તો તમે વિડીયો અટકાવો અને જાતે જ એ વિચારવાનો પ્રયત્ન કરો કે જો આપણે આલેખને ત્રણ એકમ જમણી બાજુ અને ચાર એકમ ઉપર ખસેડીએ તો તેનું સમીકરણ કેવું આવશે. હવે આપણે તે સાથે મળીને કરીશું. તો સૌપ્રથમ આલેખને ત્રણ એકમ જમણી બાજુ ખસેડીએ અને વિચારીએ કે તે સમીકરણને કઈ રીતે બદલે છે. આપણે શેના વિશે વાત કરી રહ્યા છીએ તેને આલેખની મદદથી સમજીએ. જો આપણે આલેખને ત્રણ એકમ જમણી બાજુએ ખસેડીએ તો હવે તે કંઈક આ પ્રમાણેનો દેખાશે. તે હવે કંઈક આ પ્રમાણેનો આવશે. હવે આપણે આ આલેખનું સમીકરણ શોધવા માંગીએ છીએ. તેના વિશે કઈ રીતે વિચારી શકાય? તેના વિશે વિચારવાની એક રીત એ છે કે તમે જોઈ શકો કે અહીં એક્સ બરાબર ત્રણ આગળ કંઈક રસપ્રદ થઈ રહ્યું છે. આલેખને ખસેડ્યા પહેલા જે કંઈ પણ રસપ્રદ બાબતો એક્સ બરાબર ઝીરો આગળ થતી હતી તે હવે એક્સ બરાબર ત્રણ આગળ થાય છે. તે રસપ્રદ બાબતો અહીં થાય છે જ્યારે તમે માનાંકની નિશાનીની અંદર કિંમતોની નિશાની બદલો છો. જ્યારે તમે આ બિંદુને પસાર કરો ત્યારે તમે ઋણ કિંમતોનું નિરપેક્ષ મૂલ્ય લેવાને બદલે ધન કિંમતોનું નિરપેક્ષ મૂલ્ય લો છો. તેથી જ આપણે આ રેખાની દિશા પણ બદલાયેલી જોઈ શકીએ. તે જ બાબત આપણે અહીં પણ જોઈ શકીએ. આપણે જાણીએ છીએ કે અહીં આ બિંદુ આગળ વિધેયના સમીકરણનું મૂલ્ય ઝીરો મળવું જોઈએ અને આ જ બિંદુ આગળ વિધેય નિશાની પણ બદલે છે. તેથી કહી શકાય કે અહીં આ વાય બરાબર માનાંકમાં કંઈકનો આલેખ હોવો જોઈએ. હવે જો આ એક્સ બરાબર ત્રણ હોય તો હું તેને ઝીરો કઈ રીતે બનાવી શકું? આપણે તેમાંથી ત્રણને બાદ કરી શકીએ, માટે વાય બરાબર માનાંકમાં એક્સ ઓછા ત્રણ. તો કેટલીક કિંમતો લઈને પ્રયત્ન કરી જોઈએ. જ્યારે એક્સ બરાબર ત્રણ હોય ત્યારે ત્રણ ઓછા ત્રણ ઝીરો થાય અને પછી ઝીરોનું નિરપેક્ષ મૂલ્ય ઝીરો જ થશે. આમ આ કિંમત માટે તે કામ કરે છે. તેવી જ રીતે જ્યારે એક્સ બરાબર ચાર લઈએ ત્યારે ચાર ઓછા ત્રણ એક થાય અને પછી એકનું નિરપેક્ષ મૂલ્ય ખરેખર એક જ થશે, જેને તમે અહીં જોઈ શકો. જ્યારે એક્સ બરાબર બે લઈએ ત્યારે બે ઓછા ત્રણ ઋણ એક થાય અને પછી ઋણ એકનું નિરપેક્ષ મૂલ્ય એક જ થશે. અહીં હું તમને કેટલીક સંખ્યાઓ વડે ઉદાહરણ આપી રહી છું, જેથી તમને આ સ્પષ્ટ રીતે સમજાઈ જાય, કારણ કે જ્યારે હું સૌપ્રથમવાર આ શીખી હતી ત્યારે મને પણ તે સમજાયું ન હતું. જો આપણે આલેખને જમણી બાજુ ખસેડીએ તો તેનો અર્થ એ થાય કે આપણે એક્સના મૂલ્યમાં વધારો કરી રહ્યા છીએ, પરંતુ આપણે એક્સની જગ્યાએ એક્સ ઓછા જેટલા એકમ જમણી બાજુ જઈ રહ્યા છીએ તે લખવું જોઈએ. હું ઈચ્છું છું કે તમે કેટલીક સંખ્યાઓ લઈને પ્રયત્ન કરો અને જુઓ કે અહીં શું થાય છે. જો આપણે આ શિરોબિંદુની વાત કરીએ તો ત્યારે માનાંકમાં એક્સની જે કંઈ પણ કિંમત હોય તેના બરાબર ઝીરો થવું જોઈએ અને માનાંકમાં કોઈ પણ સંખ્યા હોય તેની નિશાની હવે ઋણથી ધન થવી જોઈએ. હવે જો આપણે આલેખને ત્રણ એકમ જમણી બાજુએ ખસેડીએ તો એક્સ બરાબર ત્રણ આગળ પણ આવું જ થવું જોઈએ. માનાંકની નિશાનીની અંદર કંઈ પણ હોય તેના બરાબર ઝીરો થવું જોઈએ. તો વિડિયો અટકાવો અને આ યોગ્ય છે કે નહીં તે વિચારવાનો પ્રયત્ન કરો. તમે જેમ જેમ વધારે ને વધારે સંખ્યાઓ સાથે પ્રયત્ન કરશો તેમ તેમ તમે આની સાથે વધારે પરિચિત થતા જશો. જો આપણે જમણી બાજુ ખસીએ તો આપણે એક્સની જગ્યાએ એક્સ ઓછા જેટલા એકમ ખસીએ છીએ એ લખવાનું હોય એવું ગોખવાની જરૂર નથી, પરંતુ આવું શા માટે કામ કરે છે તેની સમજ મેળવવાનો પ્રયત્ન કરો. તો હવે આપણે અહીંથી શરૂઆત કરીએ અને જોઈએ કે ચાર એકમ ઉપર ખસેડીએ તો શું થાય. તો હવે હું આલેખને ચાર એકમ ઉપરની બાજુ ખસેડીશ. એક, બે, ત્રણ, ચાર. તો તે હવે કંઈક આ પ્રમાણે આવશે. અત્યાર સુધી આપણે શું કર્યું તે યાદ કરી લઈએ. પ્રથમ ભાગમાં આપણે આ આલેખને ત્રણ એકમ જમણી બાજુ ખસેડ્યું હતું અને હવે આપણે આ આલેખને ચાર એકમ ઉપરની તરફ ખસેડીએ છીએ. અહીં આ બિંદુ આગળ વાય બરાબર ઝીરો મળવું જોઈતું હતું, પરંતુ હવે અહીં આ બિંદુ આગળ વાય બરાબર ચાર થવું જોઈએ.
માટે અહીં આની કિંમત કંઈ પણ હોય, પરંતુ હવે આપણે તેમાં ચાર ઉમેરવાના છે. આપણે સૌપ્રથમ ત્રણ એકમ જમણી બાજુ ખસ્યા, પરિણામે આપણને વાય બરાબર માનાંકમાં એક્સ ઓછા ત્રણ મળ્યું. પરંતુ હવે આપણે તેમાં ચાર ઉમેરવાના છીએ, કારણ કે આપણે શિરોલંબ દિશામાં ચાર એકમ ઉપર જઈએ છીએ. માટે આપણે આમાં ચાર ઉમેરીશું. જો તમે શિરોલંબ દિશામાં ઉપરની તરફ જઈ રહ્યા હોવ તો તમે આલેખને જેટલા એકમ ખસેડો છો તે સંખ્યાને ઉમેરો. જો તમે આલેખને નીચેની તરફ ખસેડી રહ્યા હોવ તો તમે બાદ કરો. જો આપણે એમ કહીએ કે આલેખને ચાર એકમ નીચે ખસેડો તો અહીં ઓછા ચાર આવશે. આમ શિરોલંબ દિશામાં ખસેડવું થોડું સરળ છે, પરંતુ જ્યારે આપણે એક્સની વાત કરીએ, જ્યારે આલેખને ત્રણ એકમ જમણી બાજુ ખસેડીએ ત્યારે આપણે એક્સને એક્સ ઓછા જેટલા એકમ ખસેડ્યું તેના વડે બદલવાનું છે. તેના માટે તમે અમુક સંખ્યાઓ વડે પ્રયત્ન કરો. જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો અહીં આ આપણો અંતિમ જવાબ છે. આપણને કંઈક આ પ્રકારનું સમીકરણ મળે છે, વાય બરાબર માનાંકમાં એક્સ ઓછા ત્રણ વત્તા ચાર.